હવે દ્વારિકાની કહું કથાય, જાદવ કરે ગોતા ગોત. હિંડોળો સહિત કુંવર હર્યો, છોડી ગયું કોઈ દોર. હાહાકાર થયો પુર મધ્યે, અનિરુદ્ધની થઈ ચોરી. હવે ત્યાં અત્યારે ગોતવા માંડ્યા હવે એટલા દિવસે. અતિ અતિ આક્રંદ કરે છે, મળ્યું વનિતાનું વૃંદ. રૂકમણી રોહિણી દેવકી સર્વે કરે આક્રંદ. જાદવ કહે છે માધવને, શું બેઠા છો સ્વામી? વિચાર કરી વિલંબ ન કીજે, કુળને આવી ખામી. વાસુદેવ કહે શામળાને, શું બેઠા છો ભૂપજી? વિચારો ક્યાં જળમાં બુડ્યો, ક્યાં ગયો કુંવર અનુપમ? ઉગ્રસેન કહે અચરજ મોટું, કોણે હર્યો છે હિંડોળો? દેવદૈત રાક્ષસનું કારણ, તેને ખપ કરીને ખોળો. કે આ હિંડોળો કોઈ રાક્ષસ હોય કે દેવ હોય એ લે, કે બાકી કોઈનું કામ નથી. જાદવજીને જદુનાથ કહે, પૈસાને કરો છો સમ. ગોત્ર દેવીનું ગમતું થાશે, કુંવર હર્યાનું કર્મ. 11 વરસ ગોકુળ સેવ્યું, મામાજીને ત્રાસે. પ્રદ્યુમનને શંખરી ગયો, તે આવ્યો 16મે વર્ષે. એમ અનિરુદ્ધ આવશે, સાચવશે કુળદેવી. કૃષ્ણે કુટુંબને રોતું રાખ્યું, ને આશા દીધી એવી. 5 માસ વહી ગયા, જાદવ છે મહાદુખી. શોણિતપુરથી કૃષ્ણ સભામાં, ત્યાં આવ્યા નારદ ઋષિ. હરિ સાથ જાદવ થયા ઊભા, માન મુનિને દીધું. આનંદે આસન આપ્યું, ને ભાવે પૂજન કીધું. નારદની પૂજા કરીને હરિએ કર્યા પ્રણામ. કહો મુનિવર ક્યાંથી પધાર્યા, અમ સરખું કોઈ કામ. કર જોડીને નારદ કહે છે, સાંભળો જુગજીવન. પુત્ર તમારા સર્વનું મારે કરવું છે દર્શન. મારે જોતા પુત્ર સર્વ સાથે અહીં તેડાવો. 1,68,000 એ તો સૌ આગળ આવો. સર્વપુત્રન સામું જોઈને પૂછે છે નારદ મુનિ, આટલામાં નથી દેખાતો પ્રદ્યુમનનો તન. ભગવાન કહે છે નારદને, કંઈ તમે જાણો છો વાત? ઘરમાંથી જતો રહ્યો છે પ્રદ્યુમનનો બાળ. નારદ કહે છે હું શું જાણું, તમે રહો છો સાગર બેટ. જેને ઝાઝા દીકરા તેને દેવની શું વેઠ.
ત્યારે ભગવાન કહે નારદને, પુત્ર વિના કેમ રેવાશે? તે નારદ કહે છે, પ્રશ્નમાં આવશે એવું કહેવાશે. પછી આસન વાળી દીધી તાળી ને નાક ઝાલ્યું મુન્ય. વેઢા ગણીને નારદ કહે છે, તમે સાંભળો જુગજીવન, તમારા પુત્રનું એક નારીએ કર્યું છે હરણ. ત્યારે હરિ કહે દ્વારિકામાં આવે તો પામે મરણ. નારદ કહે છે, સુણો શામળા, સંભળાવું એક વાત. મારી એવી છે પ્રતિજ્ઞા, હું જૂઠું ન બોલું જાત. સોણિતપુર એક નગર, તેમાં બાણાસુરનું રાજ. હું પ્રસંગે ત્યાં ગયો તો મારે કંઈક કામ. રાજા બાણની પુત્રી ઓખા, તેને હતું એક સ્વપ્ન. અનિરુદ્ધ સે જે વરી ગયો, તેનું વિહવળ થયું મન. ચિત્રલેખા ચતુર નારી, વિધાત્રીનો અવતાર. તે આવી દ્વારિકામાં પછી મન કર્યો વિચાર. કઠણ કામ કરવું છે મારે, એકલાનું નહીં કામ. મારું ધ્યાન તેણે ધર્યું, હું આવ્યો તેણી ઠામ. મેં તો તામસી વિદ્યા ભણાવી ને ઊંઘ્યું આખું ગામ. અનિરુદ્ધને લઈ તે ગઈ ને ઓખાનું થયું કામ. કઈ પેરે તે લઈ જાય એમ બોલ્યા શ્રી જગદીશ. ચક્ર મારું ઊંઘે નહીં ને છેદી નાખે શીશ. ચક્રનો વાંક નથી, એ નીકળ્યું હતું ફરવા. અમ સરખા સાધુ મળ્યા, મેં બેસાડ્યું વાતો કરવા. ભગવાન કહે છે શાબાશ નારદિયા, એવા તારા કામ. માથા ઉપર ઊભો રહીને ભલું કરાવ્યું કામ. નારદ કહે છે કૃષ્ણને, મેં નથી કર્યો અન્યાય. જોયા પછી તમે જાણશો, ઘણી ફૂટડી છે કન્યાય. કન્યા બહુ સારી, તમે જોજો તો ખરા, કાંઈ ખોટું નથી કર્યું કે મેં. ભલી રે કન્યાય ભલી વહુ, તમે ભલો કર્યો વિચાર. હમણાં મારા પુત્રના ત્યાં શું છે સમાચાર? મહારાજ જેણે ભોગવી છે બાણાસુરની બાળ. 10 લાખ દૈત્યનો એકી વારે પુત્રએ આણ્યો કાળ. શિવનો વર સાચો કરીને ગયો અસુરને હાથ. હમણાં તમારા પુત્રની ઘણી દુઃખની છે વાત. ઊંધે મસ્તક બાંધ્યો છે ને તળે લગાડ્યો યગન. લીલા વાસનો માર પડે છે, ભાગ્ય હશે તો જીવશે તન. વાત સાંભળીને વધામણીના વગડાવ્યા નિશાન. શામળા તત્પર થાવો, હવે જીતવો છે બાણ. માટે તમને કહું છું વિઠ્ઠલ, વહેલા તમે જાઓ. જો પુત્રનો ખપ કરો તો શોણિતપુરમાં જાઓ. કમળા તો કલ્પાંત કરે છે, હૈડે તે ઉઠી જ્વાળ. જો મારો કુંવર કારાગૃહમાં બાંધ્યો, મારાને પાઘડી બાંધતા ન આવડે, મારો અનિરુદ્ધ નાને રૂબાળ. રૂકમણીએ કૃષ્ણ તેડાવ્યા, તમે સાંભળો દીનાનાથ. મારો બાળક અસુર ઘેર બાંધ્યો, એ તો કઈ નારદે વાત. અનિરુદ્ધ બોલી નથી જાણતો, એ શું જાણે જુદ્ધની વાત. હિંડતા ચાલતા અથડાય પડે, અનિરુદ્ધ નાને રૂબાળ. મારાને નિશાળે ભણવા નથી મોકલ્યો, પ્રભુએ અમને પુરુષનો સર્જાવ્યા, નહીતર સૌથી પહેલાં જાત. ત્યારે શ્રી કૃષ્ણ ગરુડ તેડાવ્યા, તે તો આવ્યા તત્કાળ. ભગવાન કહે છે ગરુડને, તમે કેટલો શેષો ભાર. તમો 56 કોટી જાદવ જેટલા, તે તો સર્વે થાવો યશવાર. તમે સાંભળો કૃષ્ણ કોડામણા, મારા અંગ તણા રખેવાળ. મુજ ઉપર ચડે બધી દ્વારિકા, તોય મુજને નો આવે આંચ. 86 જોજનની મારી પાંખ, 3 જોજનની મારી ચાંચ. પછી ગરુડે ગોવિંદ પરવર્યા, ત્યારે ગડગડિયા નિશાન. પંખના વાગી જ્યારે ગરુડની, ત્યારે નાસી ગયા સર્વે સર્પ. મારા કુંવરને છોડાવવાને આવી પહોંચ્યા સારંગ પાણી. શ્રી કૃષ્ણ વાડીમાં ઉતર્યા, તેના કોણ કરે વખાણ. કૃષ્ણ વાડીમાં ઉતર્યા, માગ્યું રાયનું વન. ગરુડને આજ્ઞા આપી, મુકાવી લાવો તન. હવે ગરુડ જાય છે અનિરુદ્ધને છોડાવવા. ગરુડ ત્યાંથી પરવર્યો, એક નદી આચ બોળી, પાણી પીધું વિશેષ. ત્યાંથી આ ઘેરો પરવર જ્યાં ધગધગતા અંગાર, પાણી પેલું પીધું હતું તે ઠાલવ્યું તે ઠાર. ત્યાંથી આ ઘેરો પરવર જ્યાં ભૂત અને પ્રેત, પાંખે મારી પાડ્યાને કીધા સર્વે અચેત. ત્યાંથી આ ઘેરો ચાલ્યો કુંવરને કોટે નાગ, નાનાને આખા ગળ્યા મોટાના કર્યા બે ભાગ. ભલું થજો ભગવાન તમારું, પૂરણ પામ્યો આહાર. કુંવરને મુકાવી લાગ્યો જ્યાં છે જુગદાધાર. ઓધવને અક્રૂર બે હસ્યા, ભલા કૃષ્ણા તન. તમે આવ્યા પરણવાને, અમને નો લાવ્યા સાથ.
શ્રી કૃષ્ણ અનિરુદ્ધને હવે શિખામણ આપે છે. આણી વાતે કુંવર મારા શરમાણા નવ થઈએ, મારી વાતો તુજને કહું છું રાખ તારે હૈયે. કુબજા પેલી રાટી તૂટી કંસરાયની દાસી, મારા મનમાં તે ગમી બેસાડી રાખી આવાસ. નરકાસુરને મારીને 16,000 લાવ્યો રાણી, તારા સમજો એમાં મુજને એકેય નથી પરણી. તારી માને જઈને લાવ્યો બાંધવને બંધાવી, જાંબુવંતી રીછડી તેને માનીતી કઈ બોલાવી. તું મારો આ દીકરો ધન તારી માનું પેટ, બીજા સર્વે દીકરા તે દેવ કેરી વેઠ. આપણા કુળમાં ચાલ્યું આવ્યું શરમાણા નવ થઈએ, રૂડી નારી દેખીએ તો હરણ કરી જઈએ. ઓધવને અક્રૂર બે હસ્યા ખડખડ કાઢ્યા દાંત, રૂડી શિખામણ છોકરાને દ્યોશો જાદવનાથ. આવી શિખામણ છોકરાને જો દેશો તમે સામ, તો તો તમારે મૂકવું પડશે જરૂર દ્વારકા ગામ. શ્રી કૃષ્ણ જાદવ મોકલ્યો ને શોણિતપુરમાં જાય, જઈને કેજો બાણાસુરને પરણાવો કન્યાયો. હોશ હોય તો જુદે આવો, તેમાં નથી અમારી નાય. જાદવ ત્યાંથી સંચર્યો ને આવ્યો અસુર સભાની માય. સાંભળને રાજા વિનંતી આવ્યા છે વૈકુંઠનાથ, દીકરી પરણાવી ચરણે લાગો, નહીં તો યુદ્ધ કરો એમ સાથ. બાણાસુરને માં દુઃખ લાગ્યું નેત્રે વર્ષી અગન, નીચ જાદવને જોઈએ મારી કુળવંતી એ તન. એ ભરવાડો એ પીટારો ગોકુળમાં ચારી ગાય, માર્યા વિના હું નહીં મૂકું થનાર હોય તે થાય. સેના લઈને રાજા ચાલ્યો જોધાનો નહીં પાર, હસ્તી ઘોડાને સુખ પાલો બાંધ્યા બહુ હથિયાર. ખડક ખાડાને તંબુર જોરા ગોળા હાથને નાળ, ત્રિશુળ સાંગને મુદગર ફરસી તોમરને ભીંડી માળ. લાલ લોહમય જળકે હાથ ધરી તલવાર, જોધા જોર કરતા ઈ તો મારો મારો મારો. કો જોજન બે જોજન ઊંચા કોને સમખાવા નહીં શીશ, વિકરાળ દંત દેખાડીને વળી પાડે ચીસ. બુમરાણ કરતા આવી પડ્યા જાદવની સેના માયો, ગિરધારીને ઘેરી લીધા પડે બાણાસુરના ઝાઘાયો. પરિરુદ્ધ ત્રિશૂળને પડે કોવાડા મૃદગરને વળી ફરસી, સંગ્રામ સૌ સૈન્ય કરે ને આયુધ ધારા રહી વરસી. જગદીશને જાદવ હલકાર્યા કર ધનુષ બાણને તીર, તૂટે કુંભસ્થળ તૂટે દંશળ ચાલે નીર રુધિર. બહુ ભડ ત્યાં પડવા લાગ્યા ગગલે ગળને ભડાકે, વાંકડી તલવારો મારે ખડગને ખડાકે. તૂટે પક્ષરને બખ્તર કીધો કચર ઘાણ, સર્વે જોધાને મારી કરીને પાછા વળ્યા ભગવાન. પૂરણ પુરુષોત્તમ પાછા વળ્યા કરી અસુરનો નાશ, સૈન્યમાં આવી કરીને શંખનો કર્યો નાદ. હવે બાણાસુરને યુદ્ધ કરવા માટે સાથ પાડે છે ભગવાન. રિપુદૈત્યને વિદારનાર શ્રી કૃષ્ણ આવ્યા તે જાણ થયું, બાણ પરાક્રમે ક્યાં ગયું? અનિરુદ્ધ કહે સુણ સુંદરી, શંખ જણાયો આવ્યા હરી. છૂટ્યા બંધ તે આજ થકી, ઓગાજે હળધર સત્યકી. બોલે પ્રદ્યુમન મોટે સ્વરે, બાણ હાથ છેદાય ખરે. ગોવિંદની ગત્ય ન જાણી, જાદવ સેના આવી મળી. જાદવ સેનાએ ચાપ્યો દેશ, મંત્રી કહે ઉઠો નરેશ. અનુચર આવ્યો તે લાવ્યા વાત, કહે દ્વાર દિશે ઉતપાત. મંત્રીને કરી નેત્રની સંજ્ઞા, જય સેનાને આપો આજ્ઞા. દુદંભી નાનાવિધ ગડગડે, આયુધ ધારીને યુદ્ધે ચડે. ત્યાં નૃપ થયા તૈયાર, સેના સજી ટોપ જીવી રાખ. ધરી ત્રિશૂળને બખ્તર પાળ, ડચકારે ઘોડા દે ફાળ. મોરડે મણી ફૂમતા લટકે, પોતાના પડછાયા દેખીને ભડકે. વાંદરા વાદે નાચતા ઘૂંટે, ઊંટ ઘોડાને પાણી પંથા. કાબરોને કલંકી, કુમેદ લીલાને પચરંગી. હાંસીયો હણહણિયા જેહ, કાળા પછી કાબરો તેહ. પીળા પાખેર પોપટ શ્વેત, વાયુ વેગે માકડિયા કેત. રથ પાળા અસવાર અનંત, દીર્ઘ દિશે ને કરડે દંત. પૂરની પોળે સેના નવ માય, હણ્યો જાદવ કેતા જાય. ટોળા ઉપર ટોળા આવે, પગને પ્રહારે ધરતી ધ્રુજાવે. દિશે અંતરના હર ઘોડે, રખેરાય બાણાસુર ચડે. ચટકારે કરે બાણાસુર મલ્લ, ત્યાં તો પૃથ્વી થયું થલ. ગર્જના કીધી મુખથી ભૂપાળ, ખળ ભર્યા ત્યારે સાત પાતાળ. બ્રહ્મલોક સુધી પહોંચ્યો નાદ, બાણે કૃષ્ણને કીધો સાદ.
ગરુડ આસન આવ્યો ખેપ કરી, નહીં જાવા દઉં કુશળો ફરી. ઉન્મદ જાદવ ઉછા છળા, સકળ સંસારે બહુ આકળા. કુંવારી કન્યા કપટે વર્યો, બોલાવે પાસ થાય પધારો. કૂડું કરમ ક્યું કીધું કુંવરે, વળી તો વઢવાય આવ્યો ઉપરે. ત્યારે હસીને બોલ્યા ભગવાન, અમે લઈ આવ્યા છીએ જાન. જે વિધાતાએ કીધો સંબંધ, વર કન્યાનો છોડો બંધ. બાણાસુર બોલ્યો તત્કાળ, સંબંધ શાનો રે ગોવાળ. એવી આપીશ સૌને પેરામણી, સૌને મોકલીશ જમપુર ભણી. બાણાસુર જ્યારે બોલ્યો વ્યંગ, ત્યારે કૃષ્ણે લીધું સારંગ. કડા જોડ બે કટક થયા, ઉઘાડા આયુધ કરમાં ગયા. ફરસી તલવાર કોક હાડે, માથેથી ભાર. ત્રિશૂળ તોમર ગદા ત્રિશૂળ, ગરજો હાથી ધરી મૂસળ. 56 કોડ જાદવ ગડ ગડે, દાનવ ઉપર તૂટી પડે. દાનવ દહુ બહુ અપળાય, બાણાસુર દેખી અકળાય. આ બધું યુદ્ધ હાલ્યું, એમાં તમને બહુ મજા ન આવે બધું. હા. અલ્યા ઝોપરો નાદાન છોકરા, વઢવાને તું સીધ આવ્યો. નીચો ગોવાળિયો જાતક આવ્યો, તું મારી સાથે નહીં જાય ફાવ્યો. હા હા, કૃષ્ણ ભગવાનના બાણાસુરને કહે છે. અને બાણાસુર આ કૃષ્ણ ભગવાનને કડવા વેણ કહે છે. અલ્યા ગોકુળમાં હિંગા વલડી ચારતો, પનિહારી કેરા ચીર હરતો. હાથમાં લાકડી કાંધે કામળી, મધુવન વિશે તું ફરતો. સાંગ શ્રી સૂર્ય તણી, તેજ ત્રિશૂળ તણું, મારા હાથમાં તે તો ચળકે. મારે ક્રોધ કરી ડોલે દેવતા, ધરણી ધૂજે અને શેષ સળકે. હવે કૃષ્ણ બાણાસુરના હાથ છેદે છે. એવી વાણી સાંભળતા ને કોપ્યા દીન દયાળ, બાણાસુરના હાથ છેદ્યા સ્વામી શ્રી ગોપાળ. કોપ કરી કૌ પાઉ મેલ્યું વળતું તેણી વાર, બે હાથ રહ્યા છે બાણના તેનો કૌ વિસ્તાર. રુધિર વહે છે બાણાસુરને મન થયો નિરાશ, મહાદેવજીએ હાથ આપ્યા માટે ગયો કૈલાસ. નારદ ચાલી આવ્યા જ્યાં બાણાસુરની માય, તારા કુંવરના હાથ વાઢ્યા કહો વલેસી થાય. એ પાછા ભગવાન આગળ જાય કે તમારા હાથ આપેલા કેમ વાઢ્યા? હવે બાણાસુરની પત્નીનું વેવાણનું વર્ણન છે.
સુખદેવ કહે છે વાત વેવાણ આવ્યા રે, એની જોવા સરખી જાત વેવાણ રે, માથે કેસ વાસની જાળ જેનું નેત્ર સરોવર પાળ રે, જેના સુપડા જેવા કાન વેવાણ રે, જેનું મસ્તક ગિરી સમાન વેવાણ રે, એને આંખ અંધારા કૂપ રે, એનું મુખ મસ્તક ગિરી સમાન વેવાણ રે, હળદાંડી જેવા દાંત વે રે, દીઠે જાણે ન એનો અંત વેવાણ રે, એના સ્તન ડુંગર ડોજા વેવાણ રે, કાને નાખ્યા છે હાથીના હોજા વેવા રે, કોટે ખજૂરાના તન મનિયા વેવાણ રે, કાને ઊંટ નાયો ગનિયા વેવાણ રે, પગે રીછ કલાવી કરાળ રે, કેડે પાડાની ઘૂઘર માળ રે, વાંકડા સરપ એના હાથે વેવાણ રે, બળતી સગડી મૂકી છે માથે વે રે, જેના પીઠ ડુંગર ડોજા વેવા અરે, એના મસ્તકમાં ફરે રોજા વેવાણ રે, કોટડાયા વિજા મોરાર યારે, કુંવરે સાસુ ખોળી સાર વે.
અનિરુદ્ધને કહે, તમે સાસુ બહુ સારી ગોતી એમ કે છે.